અશુભ હરણ મંગલ કરણ ધણી દેવચંદ્રજી નામ. શ્રી પ્રાણનાથ નિજ મૂલપતિ શ્રી મીરાજ સુનામ. તેજ કુંવર શ્યામા જુગલ કો પલ પલ કરું પ્રણામ. પિયાજી કો પલ પલ કરું પ્રણામ. પ્રથમ લાગુ દો ચરણ કો, ધણીએ ન છુડાયો કિન્ન. લાખ તલે લાલ એરિયા મેરે જીવ કે જીવન. ઇન પાઉં તલે પડી રહું, ધણી નજર ખોલો બાતુન. બોલના વાલું નિરખું નેત્રે, મેરે જીવ કે જીવન, મેરે જીવ કે જીવન. આખરું જમાઈમાં મેં દીપુ નિષ્કલંક અવતાર, અક્ષરાતીત પારબ્રહ્મ, પેણાદાર, આતમ સન્માનથી સુંદર સાથજી, આજે કોદરભાઈના ધામ ગમન નિમિત્તે, એટલે એમનો આત્મા પદ્માવતીપુરી ધામ ઘુમટજી મંદિરમાં બિરાજમાન થાય અને એમના જીવને મુક્તિ મળે એ માટે સાપ્તાહિક પારાયણ થયું અને પારાયણની પૂર્ણાહુતિ તરફ આપણે બધા જઈ રહ્યા છીએ. 10 મિનિટ માટે સુંદર સાથને એક વિનંતી કરું, શાંતિ જાળવે. આયા હૈ સો જાએગા, રાજા રંક ફકીર. કોઈ સિંહાસન ચઢ ચલે, કોઈ બાંધત જાત જંજીર. શ્રીમુખ વાણીમાં કહ્યું છે કે જેટલાએ જન્મ લીધો એને શરીર છોડ્યા વગર છૂટકો નથી. ચાહે પશુ હોય, ચાહે પક્ષી હોય, જીવ જંતુ હોય, વૃક્ષ હોય, અને જે જીવ જંતુને મનુષ્ય, 84 લાખ યોનિના જીવો, એ જેટલા જે બનાયા છે એ નાશવંત છે, એ મટી જવાવાળી વસ્તુ છે. છતાં પણ માયાની અંદર આપણે ખેલ જોવા આવ્યા છીએ, એટલે આની અંદર આપણને રચા પચા રહીએ છીએ. કેવા? રચા પચા. અને અખંડ ઘર જે પરમધામથી આવ્યા છીએ એ બધું ભૂલી ગયા. એવો આ સંસાર રાજી મહારાજે આ બ્રહ્માંડ બનાવ્યો છે, જેથી કરીને આપણને આપણું ઘર, મૂળ ઘર પરમધામ યાદ આવતું નથી. ભલે પારાયણ પધરાઈએ, પારાયણ થાય, પણ આ વસ્તુ આપણને યાદ આવતી નથી કે આપણે એક દિવસ જવાનું છે. અને જો એ યાદ આવી જાય તો આપણે ખોટું ના કરીએ. આપણે ખોટું થાય? કારણ કે આપણે જવાનું છે સંસાર છોડીને, એટલે કોઈનું બુરું કરાય નહીં, કોઈનું ખોટું થાય નહીં. પણ આપણને એ વસ્તુ યાદ આવતી નથી, એટલે આપણે બધું ચાલ્યા કરે છે. તો આ આખરતનો ટાઈમ છે, વ્રજ, રાસ અને જાગણી આ ત્રીજો બ્રહ્માંડ છે. હવે નહીં જાગો તો ફરી જન્મ મળશે નહીં. એટલે સુંદર સાથના કાયમતના દિવસ છે, તો સમજી લો તો બહુ સારું છે. पाँव पलक का नाही भरोसा, फरस मास और दिन, ये तो दम फरमा दिया तो भी भूल जात ભજન. આપણા જે શ્વાસો શ્વાસ છે એ ગણેલા છે. આપણને ખબર નથી કે આપણા શ્વાસ કેટલા છે અને કેટલા થયા, એની પણ આપણને કોઈ ખબર નથી. છતાં આપણે પરમાત્માને ભૂલી જઈએ છીએ. આપણને પરમાત્માએ જન્મ આપ્યો છે. કોણે આપ્યો? કોઈ બીજા કોઈ વ્યક્તિ આલ્યો નથી. પણ અત્યારે બધા વ્યક્તિના પાછળ પડી ગયા છે, પરમાત્માને બધા ભૂલી ગયા. એટલે ખરેખર એમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ રાજ્ય મહારાજ આપો. આટલું કહી હું પારણની પૂર્ણાવતી તરફ જઈ રહ્યો છું. 10 और दोए बुरे जो कहे, सो बारही क्यामत के बुरे भई। ये तीसरी बड़ी फिरिश्तों की फजर, पीछे उठ खड़ी दुनिया नूर नजर, पीछे उठ खड़ी दुनिया नूर नजर।